ડીï ડીકોર એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડની હેઠળ કાર્યરત ટકાઉ હોમ ફર્નિશિંગ બ્રાન્ડ સંસાર એ તેના રિટેલ સેન્ટરમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. સુરતમાં તેની પ્રથમ એવર ફ્રેન્ચાઇઝ સ્ટોરના લોન્ચ સાથે બ્રાન્ડે ફ્રેન્ચાઇઝ આધારિત રિટેલ ફોર્મેટમાં પ્રવેશ કર્યો છે. પીપલોદ વિસ્તારમાં આવેલા સ્પાર્કલટેલ રહેણાંક અને વ્યાપારી કેન્દ્ર હોમલેન્ડ સિટી મોલમાં સ્થિત આ સ્ટોર સંસારના ફ્રેન્ચાઇઝ આધારિત રિટેલ મોડલમાં પ્રવેશનું પ્રતીક છે. રિયલ એસ્ટેટ અને લક્ઝરી ડિઝાઇન આધારિત પ્રોડક્ટ્સમાં ઝડપી વૃદ્ધિ સાથે સુરતમાં સમજદાર ઘરમાલિકોની સતત વધતી માંગ જોવા મળી રહી છે. લોન્ચ અંગે વાત કરતા ડીï ડીકોર બ્રાન્ડના કો ફાઉન્ડર સંજના અરોરાએ જણાવ્યું, "અમારા પ્રથમ ફ્રેન્ચાઇઝ સ્ટોરનું ઉદ્ઘાટન સંસાર માટે એક નવા અને મહત્વપૂર્ણ અધ્યાયની શરૂઆત દર્શાવે છે. સુરતની વિકસતી ડિઝાઇન કોમ્યુનિટી, મજબૂત ટેક્સટાઇલ વારસો અને બદલાતી લાઇફસ્ટાઇલ આકાંક્ષાઓ રાષ્ટ્રીય સ્તરે બ્રાન્ડ વિકસાવવાની અમારી દૃષ્ટિ સાથે સંપૂર્ણ રીતે સુસંગત છે. ફ્રેન્ચાઇઝ મોડલ અને ગુણવત્તા અને ડિઝાઇનની અખંડિતતા જાળવી રાખીને ઝડપી વિસ્તરણ કરવામાં મદદ કરશે."
મારું નામ ચંદુભાઈ સખરેલિયા છે અને ડીï ડેકોર ફ્રેન્ચાઇઝી સ્ટોર અમે અહીંયા સંસારનો ખોલી રહ્યા છીએ હોમલેન્ડ સિટીમાં અને ગ્રાઉન્ડ ફ્લોર. આજે અમારું બેસ્ટ ઓપનિંગ થઈ રહ્યું છે અને બેસ્ટ લોકેશન ઉપર અમારો સ્ટોર છે સુરતનો અને ઇન્ડિયાનો મોટામાં મોટો અને સારામાં સારું પહેલો સ્ટોર અમે ખોલી રહ્યા છીએ, ઇન્ડિયાનો પહેલો સ્ટોર સંસાર બાય ડીï ડેકોર. અને એની ક્વોલિટી, એની વસ્તુ, એની સારી એવી અમને એક્સપેન્સ છે બી સારી ક્વોલિટી બનાવે છે. કોઈ ક્વોલિટી કોઈ કોમ્પ્રોમાઇઝ જ નથી કરતા અને પર્યાવરણને નુકસાન ન થાય એવા બધા ફેબ્રિકો બનાવે છે. જ્યારે સોલાર પ્લાન્ટથી ફેબ્રિક બને છે અને એમાં પાછું ડાઇંગ ફેબ્રિક મટીરિયલ બધું એ ક્લાસ વસ્તુ બનાવે છે. સંસાર બાય ડીï ડેકોર ઇન્ડિયાનો પહેલો સ્ટોર છે અને જ્યારે અમે અત્યારે મહેમાન તરીકે અમારા સંઘના અરોરા કરીને અહીંયા આવેલા છે અને એ બી બે શબ્દ અમને કહેશે થોડી વારમાં. આવી વસ્તુ તમને કંઈક નવું ડિફરન્ટ ડિફરન્ટ લોકો માંગે છે એવું સંસાર અમને બનાવીને આપે છે કે એની ટીમ વર્ક છે, બધું મજબૂત છે અને યંગ જનરેશનને અત્યારે ઉપયોગી થાય એવી વસ્તુ એ બનાવે છે.
સાહેબ, ઇન્ડિયાનો પહેલો સ્ટોર સુરતમાં જ કેમ?
કારણ કે અમને એટલો બધો એક્સપેન્સ હતો કે ભાઈ અમે કંઈક નવું કરી રહ્યા છીએ, તે અમારા જનરેશનને નવું વસ્તુ જોઈએ છે, તો અમને એવું લાગ્યું કે બાય ડીï ડેકોર સંસાર જ અમે ખોલીએ, એની સિવાય કોઈ બીજો ઓપ્શન અમને દેખાતો નહોતો.
आज संसार का पहला फ्रेंचाइज, इंडिया का पहला फ्रेंचाइज surat में खुल रहा है। आपके पीछे आप देख रहे हैं और हमारे कैटेगरीज जो प्रेजेंट है वो है fabrics, upholstery, curtains, bedding, rugs और ब्लाइंड्स। हमें ये उम्मीद है कि ये स्टोर इंडिया का नंबर 1 स्टोर होएगा संसार का। और चंदू भाई को बहुत बहुत कंग्रेचुलेशंस।